નમસ્કાર ખેડૂત મિત્રો, હવે આજે આપણે એક મહત્ત્વના આપણા એગ્રીકલ્ચરના ક્રોપ મકાઈ વિશે વાત કરવાની છે કે મકાઈના પ્રાઇઝની અંદર એટલું બધું ફ્લક્ચ્યુએશન કેમ જોવા મળે છે. હવે આપણે જોવા જઈએ તો મકાઈના ભાવની એમએસપી 2400 રૂપિયાની આજુબાજુ છે અને જે માર્કેટના ભાવ છે એ 1800-1900ની આજુબાજુમાં આવે છે. હવે આટલું બધું ભાવમાં ફ્લક્ચ્યુએશન કેમ છે? હમણાં બે ત્રણ મેજર ઇવેન્ટ થઈ અને તમે જો મેક્રો ઇકોનોમિક્સમાં જોવા જાઓ મકાઈના ભાવ કઈ રીતના નક્કી થાય છે, તો સૌ પ્રથમ તો ભારત અને અમેરિકાની ટ્રેડ ડીલ નક્કી થાય છે. એની અંદર અમેરિકા જે છે એ પોતાનું જીએમ મકાઈ ક્રોપ છે એ પોતાનો મકાઈ ક્રોપ ભારતની અંદર વેચવા માટે ભારત સરકાર પાસે પરમિશન માગે છે અને શક્યતા અત્યારે નિષ્ણાંતોને જોવા જાય તો શક્યતા પૂરેપૂરી એવી છે કે ભારત સરકાર જીએમ મકાઈ માટે ઇન્ડિયન માર્કેટ અમેરિકા માટે ખોલી શકે છે. એટલે આ જે ન્યૂઝ જો બહાર આવી એના માટે તમે જોઈ શકો છો કે જે બજારના મકાઈના ભાવ છે ખૂબ ઘટી ગયા છે, એમએસપી કરતાં પણ નીચા ભાવે અત્યારે મકાઈના ભાવ છે અને જે ખેડૂત મિત્રોએ જે મકાઈનું સોવિંગ કરેલું છે એ અત્યારે ખૂબ પછતાવો કરે છે. હવે આનું મુખ્ય કારણ તમે જોવા જાઓ ને તો જીએમ મકાઈનો ક્રોપ અમેરિકા આવે છે, અમેરિકાથી ભારતની અંદર આવે છે. એના માટે મેન સરકાર એવું વિચારે છે કે આ મકાઈ માત્ર ને માત્ર આપણે ઇથેનોલ પ્રોડક્શનમાં જ ઉપયોગ કરીએ, પરંતુ જો મકાઈ અહીંયા આવી ગઈ અને એ જીએમ જીનેટિક મોડિફાઈ મકાઈ છે કે સાદી મકાઈ છે એને કઈ રીતના અલગ કરશું એ અત્યારે મોટો પ્રશ્ન છે. બીજું એ કે જો જીએમ મકાઈ એકવાર ભારતની અંદર આવી ગઈ અને જો ખેડૂત મિત્રો એને કાળાબજારી કરીને જો પોતે વાવવાનું ચાલુ કરી દેશે તો શું પરિણામ આવશે એની કોઈને ખબર નથી. અને ખરેખર મોટો પ્રશ્ન તો એ છે કે જીએમ મકાઈ આપણા મનુષ્યના હેલ્થ માટે સારું છે કે નથી સારું, એ આ જસ્ટિફિકેશન સરકાર પાસે નથી. જો જીએમ મકાઈ ખરેખર સારું હોય તો તે વાવવાની પરમિશન શું કામ નથી આપતી, અને જો ખરાબ હોય તો તે અમેરિકા પાસેથી કેમ કઈ રીતના એ ઇમ્પોર્ટ કરે છે? એટલે આવા ઘણા બધા પ્રશ્ન છે અને આમાં કોઈ પણ પ્રકારની નિશ્ચિતતા નથી. આને કારણે મકાઈના ભાવની અંદર આટલું બધું ફ્લક્ચ્યુએશન જોવા મળે છે. હવે આપણે ખેતી તો કરીએ જ છીએ, પરંતુ હવે સ્માર્ટ ખેતી કરવાની થશે. એટલે તમે ખેતીની અંદર આવી નવી નવી વસ્તુ જોવો, મેક્રો ઇકોનોમિક્સ જોવો, કઈ વસ્તુની ડિમાન્ડ વધારે છે, કઈ વસ્તુની ડિમાન્ડ ઓછી છે, એના ઉપરથી તમે જો તમે કયો પાક વાવવો એ નક્કી કરશો તો તમને સારું રિટર્ન મળી શકે. એટલે આવા જ તમારે નવી ઇન્ફોર્મેશનવાળા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને આ વિડીયો બીજા ખેડૂત મિત્રો સુધી તમને શેર કરી દો. નજીકના આપણે ટૂંક સમયની અંદર કપાસમાં, સોયાબીનમાં, મગફળીમાં મેક્રો ઇકોનોમિક્સ શું હાલે છે એની વિશે ચર્ચા કરીશું. ત્યાં લગીન આભાર.